ડીસાના કાંટ ગામે યુ.જી.વી.સી.એલ. અને ગામના આગેવાનોની અગત્યની બેઠક યોજાઈ, જેમાં ગામને જિલ્લાનું સૌપ્રથમ સોલર એનર્જી આધારિત વીજળી મામલે આત્મનિર્ભર ગામ બનાવવા માટે ચર્ચા વિચારણા થઈ હતી. સરકાર દ્વારા અત્યારે ગ્રીન એનર્જી મામલે સમગ્ર દેશમાં અભિયાન ચાલી રહ્યું છે, જે અંતર્ગત યુજીવીસીએલના અધિકારીઓ દ્વારા પણ ગામે ગામ જઈ દરેક ઘર પર સોલર પેનલ લાગે અને તે ઘર વીજળી મામલે આત્મનિર્ભર બને તે માટેના પ્રયાસો થઈ રહ્યા છે. જે અંતર્ગત આજે ડીસા તાલુકાના કાંટ ગામે પણ યુજીવીસીએલના અધિકારીઓ અને ગામના આગેવાનોની બેઠક યોજાઈ હતી. અધિકારીઓએ સરકાર દ્વારા સોલર પેનલ રૂફટોપ યોજના અંગે ખેડૂતો અને ગ્રામજનોને વિસ્તૃત માહિતી આપી હતી. તેમજ સોલર પેનલથી ગ્રીન એનર્જી ઉત્પન્ન કરી પર્યાવરણ અને દેશના વિકાસમાં પણ ફાયદો થઈ શકે તે માટે વિસ્તૃત જાણકારી આપી હતી. આ અંગે ગામના સરપંચ હિતેશભાઈ ચૌધરી અને આગેવાન હરજીભાઈ પટેલે જણાવ્યું હતું કે સરકારે ગ્રીન એનર્જી માટેની મુહિમ શરૂ કરી છે, તેના માટે અમારા ગામમાં પણ યુજીવીસીએલના અધિકારીઓની બેઠક યોજાઈ હતી અને કઈ રીતે આ પેનલ લગાવી શકાય છે, કેટલો ખર્ચ આવે છે, તેનાથી કેટલો ફાયદો થાય છે અને સોલાર પેનલ લગાવ્યા બાદ ગામમાં પર્યાવરણની સાથે સાથે લોકોને આર્થિક પણ મોટો ફાયદો થાય છે તે માટે સંપૂર્ણ માહિતી આપી હતી. ગામમાં કેટલાક લોકોએ બે વર્ષ અગાઉ જે સોલર પેનલ લગાવી હતી તે લોકોને બે વર્ષ સુધીમાં સોલર પેનલ લગાવવાનો ખર્ચ પણ નીકળી ગયો અને હવે દર વર્ષે વીજ બિલની બચતની સાથે સાથે પૈસા પણ મળે છે. જેથી અમારા ગામને બનાસકાંઠા અને ગુજરાતનું સૌપ્રથમ સોલર પેનલ આધારિત ગ્રીન એનર્જી ઉત્પન્ન કરતું અને વીજળી મામલે આત્મનિર્ભર ગામ બનાવવા માટે અમે કટિબદ્ધતા દર્શાવી છે.
હું હરજીભાઈ પચાણભાઈ પટેલ, ગામ કોટ. મેં દોઢેક વર્ષ અગાઉ સૂર્ય ઉર્જા પેનલ લગાડેલું છે ઘર પર. તો પાંચ કિલો વોટનું મેં એ વખતે લગાડ્યું તો લગભગ અંદાજ બે લાખ રૂપિયા જેવું મને ખર્ચ બેઠો હતો. પણ દર બે મહિને મારું ચૌદ પંદર હજારનું ઉનાળામાં બિલ આવતું હતું, શિયાળામાં પાંચ છ હજારનું બિલ આવતું હતું. એવરેજ મને અત્યારે બધું બિલ જમા થતાં પણ મને પંદર વીસ હજાર રૂપિયા વાર્ષિક બેનિફિટ મળે છે. એટલે સૂર્ય પેનલ લગાવવું જરૂરી છે. ભવિષ્યમાં આનામાં બહુ મોટો ફાયદો થઈ શકે તેમ છે.
મારું નામ ચૌધરી ભગાભાઈ મહાદેવભાઈ, માજી સરપંચ, ગામ કોટ. આજે અમારા ગામમાં જીએબીમાંથી સાહેબો આવ્યા હતા સોલાર રૂપટોપ માટે. એને એમને બધી સમજણ આપી અમને કે આમાંથી શું શું ફાયદા થાય, તમારા બિલમાં બચત થાય અને તમારા પૈસા જમા થાય બોર્ડમાં, તો બિલમાં અમને ખૂબ મોટી રાહત થાય, બિલ ભરવાનું જ નહીં આવે અમારે, એટલા ફાયદા થાય એમ.
ઓકે, અંદાજે તમને કેટલો ફાયદો થશે? અત્યારે કેટલું બિલ આવતું હોય છે?
અત્યારે છ સાત હજાર બિલ આવે છે, એ બિલ બિલકુલ બંધ થઈ જાય અને અમારા યુનિટ જમા થાય એટલે એ પૈસા અમને મળશે.
હા હા. તો અંદાજે બાર મહિનામાં કેટલો બચત થઈ શકે?
દસ બાર હજારની બચત થાય મહિને,
તો વર્ષની કેટલી થઈ શકે?
વર્ષની લાખ રૂપિયા જેવી બચત થાય ને.
હમ હમ.
એટલે
કે આ જે કનેક્શન છે તે બોર કનેક્શન માટે કે ઘરે વપરાશ માટેની વાત છે?
ના, ઘર વપરાશ, ગામમાં ઘર વપરાશ માટે થઈને ફાર્મ હાઉસ માટે સાહેબે કીધું કે ત્રણ કિલોનું લગાવી કહેો તમે ફાર્મ હાઉસમાં.
મારું નામ હિતેશભાઈ ઈશ્વરભાઈ ચૌધરી. આજે આજરોજ અમારા ગામમાં યુ જી વી સી એલ દ્વારા સોલાર રૂફટોપ યોજના અંતર્ગત ગામમાં સો ટકા જે ગામનો વિસ્તાર છે એમાં સો ટકા સોલાર સોલાર લાગે અને ગ્રીન એનર્જી ગામમાં ઉત્પન્ન કરે એ હેતુથી આજે યુ જી વી સી એલ દ્વારા બેઠક રાખવામાં આવી હતી ગામના મંદિરમાં, અને ગામના બધા જ ગ્રામજનો આજે બધાએ હાજરી આપી અને એમાં જે ચર્ચા થઈ કે કઈ રીતના લાગશે, કેટલા યુનિટ ઉત્પન્ન કરશે અને કેટલો દરેક ગ્રાહકોને ફાયદો થશે. તો અમારા ગામમાં અમારું ગામ ગુજરાતમાં પ્રથમ સો ગ્રીન એનર્જી ઉત્પન્ન કરતું ગામ બને અને સો ટકા સોલાર રૂફટોપ યોજના અમલમાં આવે એવો પ્રયત્ન અમે કરવા માટે કટિબદ્ધ છીએ. જેવી રીતે સમગ્ર બનાસકાંઠામાં અમારું ગામ એલપીજી ગેસમાં ગેસમાં પણ ઘર ઘર કનેક્શન આપવામાં પ્રથમ ગામ તરીકે અત્યારે સફળતા મેળવી છે. એ જ રીતે સોલાર રૂફટોપમાં પણ આખા ગુજરાતમાં પ્રથમ અમારું ગામ ગ્રીન એનર્જી ઉત્પન્ન કરતું થાય એ જ એ અંતર્ગત અમે આજથી પ્રયાસ ચાલુ કર્યા છે.
મારું નામ એચ આર કલાસવા, કાર્યપાલક ઇજનેર, ડીસા વિભાગીય કચેરી એક. આજરોજ અમે કાટ ગામે સંપૂર્ણપણે સોલાર સોલાર રૂપટોપ માટે ગામ પૂરેપૂરી સો ટકા કરવા માટે અમે ગામમાંનું અમે સિલેક્શન કર્યું છે અને એ ગામની અંદર તમામ ઘરો ઉપર સોલર રૂપટોપ લાગે અને સરકારશ્રીની ને દરેક એક જે તાલુકાની અંદર તો પૂરેપૂરું એક ગામ સો ટકા થાય એ આશયથી અમે આમાં આજરોજ ડીસા તાલુકામાં અમે કાટ ગામનું સિલેક્શન કર્યું છે. અને આમાં ગામમાં જૂના પણ તેર તેર કનેક્શન છે અને ગામમાં લોકોની આર્થિક રીતે સદ્ધર હોય એ લોકો તો અમને રૂપટોપ કરવા માટેની પૂરેપૂરો સહયોગ કરશે એ એ આધારે અમે અમને ગામની અંદર મુલાકાત કરી અને અમારે એક કોર્પોરેટ ઓફિસથી બી અધિકારી સાહેબ આવ્યા છે, તો અમે ત્યાંથી આવીને ગામ લોકો સાથે મિટિંગ કરી અને મિટિંગમાં લોકોને ગામ ગામના તમામ ગામ લોકોને અમે તે માટે સોલર રૂપટોપ વાપરવા માટે અને તેમને એના લાભ, એના એનાથી શું ફાયદો થશે, ભવિષ્યમાં એમને ઘર ઘરનું બિલ, લાઇટ બિલ જે આવતું હતું એ લાઇટ બિલ નહીં આવે અને એ માટે એમને સમજણ આપી અને એમને સો ટકા ગામ પૂરેપૂરું સોલર રૂપટોપનો ઉપયોગ કરે કરશે એ માટે અમે પૂરેપૂરી એમને સમજાવ સમજાવણ આપી છે.